મારું નામ રજનીભાઈ ગંગદાસભાઈ વાવડિયા છે. મારી નેના નામની દીકરી રવિવારે સાંજે સાત વાગ્યે આપઘાત કરી લીધેલો છે. જે નીલ નામનો છોકરો એને હેરાન કરતો હતો, પરેશાન કરતો હતો, એની પાછળ પડેલો હતો, એને બ્લેકમેલ કરતો હતો, પૈસા માગતો હતો, એટલે આપઘાત રવિવારે કરેલો છે એને. પણ અત્યારે એવું થયું છે કે પોલીસ સ્ટેશને કેસ બી લખાઈ નાખ્યો છે અને એ લોકો હાજર પણ થઈ ગયા છે. પણ એ કોઈક લુખા, અત્યારે મને જાણવા મળ્યું કે એવા લુખા છોકરા છે કોઈ કે એ સોશિયલ મીડિયામાં જે મારી મરી ગયેલી દીકરીને બદનામ કરવાનું કામ કરે છે અને ખોટા બનાવટી મેસેજ વાયરલ વાયરલ કરે છે. એટલે મને એવું ને એ એ બાબતમાં મેં પોલીસ સ્ટેશને અત્યારે અરજી પણ આપી છે અને કમિશનર સાહેબને પણ મળીને આવ્યો છું અને એમાંય કાયદેસરની કાર્યવાહી પોલીસ કરે એવી મારી નમ્ર વિનંતી છે સાહેબને.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishul news સાથે.